ઉત્તરાયણ પર્વને ધ્યાનમાં રાખીને બનાસકાંઠા જિલ્લાના દાંતીવાડા તાલુકામાં અમરનાથ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા સેવાકીય પ્રવૃત્તિ કરવામાં આવે છે, ત્યારે દાંતીવાડા પોલીસ સ્ટેશનના પોલીસ અધિકારીઓને સાથે રાખીને આ સેવાકીય કાર્ય કરવામાં આવ્યું છે. વાહન ચાલકોને ગાડી પર તાર બાંધવા માટે, સેફટી રાખવા માટે જણાવવામાં આવ્યું હતું. જો કે ટુ વ્હીલર પર સવારી કરતા લોકોનો અકસ્માત જલ્દી થતો હોય છે અને જેના કારણે આ દોરીથી બચવા માટે ટુ વ્હીલર પર અકસ્માતના કારણે જાનહાનિ ન થાય તે માટે તાર બાંધવા માટે સૂચન કરવામાં આવ્યું હતું અને તેના માટે સેફ્ટી વાયર નિઃશુલ્ક દરેકને બાંધી આપવામાં આવ્યો હતો. પતંગના દોરાથી બચવા માટે વાહન ચાલકોને રોકીને ગાડી પર તાર બાંધવામાં આવ્યા હતા. બાળકોને બાઇક અથવા એક્ટિવા પર આગળ બેસવા માટે પણ ના પાડવાની અપીલ કરવામાં આવી હતી. નાના બાળકો ઘણીવાર આગળ ટુ વ્હીલરની આગળની સાઈડમાં બેસેલા હોય છે અને ત્યારે જ આ પ્રકારની પતંગની દોરીઓ ત્યાંથી જતી હોય છે, ગળા કપાવાની સંભાવના હોય છે, જેના કારણે પોલીસને સાથે રાખીને અમરનાથ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા આજે સેવાકીય પ્રવૃત્તિ કરવામાં આવી હતી અને દરેક લોકોને સુરક્ષિત રહેવા માટે સૂચન કરવામાં આવ્યું હતું. જોકે આ લોકહિતનો કાર્યક્રમ કરી એક સેવાકીય કાર્ય પૂરું પાડવામાં આવ્યું હતું.
આજે શ્રી અમરનાથ એકેડમી ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા અને શ્રી કૌશિક સરના માર્ગદર્શન હેઠળ અમે દાંતીવાડા મુકામે આજે એક કેમ્પનું આયોજન કરેલું હતું, જે થકી અમે આજકાલ વધતા જતા બાઇક, આપના પરિવારમાં પણ જો કોઈ વ્યક્તિ, કોઈ સભ્ય ટુ વ્હીલર લઈને બહાર જવાનું થાય છે તો આપ પણ એ સળિયા બાઇકની અથવા એક્ટિવાની આગળ બંધાવો એવી અમારી અપીલ છે, જેના થકી આપણે આપણા પરિવારના સભ્યોની જાન બચાવી શકીએ છીએ. આપણી એક નાની કોશિશ અને 40થી 50 રૂપિયાના સળિયા થકી આપણે આપણા કરોડોનું આપણી જિંદગી છે, આપણું જીવન છે તે બચાવી શકીએ છીએ. એ માટેની અમારી અપીલ છે. તથા આપણે જોઈએ છીએ કે આજકાલ વધતા જતા અકસ્માતોમાં દોરી પણ એક કારણરૂપ બને છે. હાલે ઉત્તરાયણનો તહેવાર આપણે નજીક આવી રહ્યો છે, તો એમાં ઘણી જગ્યાએ આપણે જોઈએ છે કે બાઇક સવાર ટુ વ્હીલર જે હોય છે તેમના ગળામાં દોરી અચાનક આવી જવાથી ઘટના સ્થળે તેમનું મૃત્યુ થતું હોય છે અને ઘણા લોકોને ગળા કાપ, નાક કાપ એ રીતે ઘણી બધી ઈજાઓ થતી હોય છે. તો આ મુકામે દાંતીવાડા મુકામે અમે એક સમાજ સેવા ગણાવી શકાય તેવા કેમ્પનું આયોજન કર્યું હતું, જેમાં અમે સળિયા જે બાઇક ઉપર ફિટ કરવાના હોય તે ક્લેમ્પ દ્વારા ફિટ કરી અને લોકોમાં જનજાગૃતિ આવે તે માટેની એક નાની પહેલ કરી હતી, જેના થકી અમે ફ્રીમાં લોકોને બાઇક ટુ વ્હીલર હોય એમને સળિયા બાંધી આપ્યા હતા. ઘણા મિત્રોએ મારી મદદ કરી હતી અને સાથે સાથે દાંતીવાડા પોલીસ સ્ટેશનના ઘણા સાહેબોએ પણ અમારી મદદ કરી હતી, તો એ બદલ પણ હું એમનો આભાર માનું છું. જનતાએ પણ અમને ઘણો બધો સાથ આપ્યો, તે બદલ એમનો હું પણ આભાર માનું છું. તમે પણ એવી અમારી નમ્ર અપીલ છે જેના થકી આપણે આપણા પરિવારના સભ્યોની જાનહાનિ બચાવી શકીએ છીએ, એવી અમારી નમ્ર વિનંતી છે.
બલસી દરબાર સાથે bureau report, today Gujarati news.